ચાલો મિત્રો, આજે આપણે જાણીશું શું કુંવારી કન્યાઓ અને પરિણીત મહિલાઓ શિવલિંગની પૂજા કરી શકે છે? આખા વિશ્વની સૌથી પ્રાચીન ભાષા સંસ્કૃત છે. આ સંસ્કૃત ભાષામાં એક શબ્દના 56 અર્થ થાય છે. તેથી આ મુદ્દો કેટલાક મૂર્ખ અને અજ્ઞાનીઓના લીધે ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો હજી આ વાત પર વહેમના વાદળો ઊભા કરીને લોકોને યોગ્ય કર્મ કરતા અટકાવીને ડરાવવાના નુસ્ખા કરે છે. સંસ્કૃતમાં લિંગ શબ્દનો અર્થ પ્રતીક થાય છે અને શિવલિંગનો અર્થ શિવનું પ્રતીક એમ થાય છે. કેટલાક વિધર્મીઓએ શિવલિંગને શિવના લિંગ એટલે કે પુરુષનું લિંગ સાથે જોડીને અને શિવલિંગની નીચે જે થાળા આકારનું પ્રતીક છે તેને યોની એટલે કે સ્ત્રીની યોની સાથે જોડી દીધી છે. પણ હકીકતમાં યોનિનો સંસ્કૃતમાં અર્થ વેદી થાય છે. તેથી આપણે દરરોજ શિવલિંગની પૂજાપાઠ કરીએ છીએ તે શિવના પ્રતીકની અને શક્તિના પ્રતીકની પૂજા કરીએ છીએ, અર્થાત આપણે શિવ શક્તિની પૂજા કરીએ છીએ એમ કહેવાય. હવે આપણે મૂળ વાત પર આવીએ તો શું કુંવારી કન્યાઓ શિવલિંગની પૂજા કરી શકે છે? તો હા, કુંવારી કન્યાઓ શિવલિંગની પૂજા ચોક્કસ કરી શકે છે. શિવલિંગની ઉપર દૂધ જળનો અભિષેક કરી શકે છે અને શિવલિંગને સ્પર્શ પણ કરી શકે છે. શિવ મહાપુરાણમાં પાર્વતી સંહિતા અનુસાર પાર્વતીજી કુંવારા હતા ત્યારે તેમણે ઘણા વર્ષો સુધી શિવલિંગની પૂજા આરાધના કરી હતી. પાર્વતીની પૂજા આરાધનાથી પ્રસન્નતા પામેલા શિવ બોલ્યા કે આજ પછી જે કોઈ કુંવારી કન્યા તમારી જેમ મારી પૂજા આરાધના કરશે તેની પર હું તમારી પર જેમ પ્રસન્ન થયો તેમ તેમની પર પણ પ્રસન્ન થઈશ અને ઈચ્છિત વરદાન આપીશ. ત્યાર પછી આપણે ત્યાં ગૌરી વ્રત તેમજ ગૌરવની પ્રથા પડી. હવે જોઈશું શું પરિણીત મહિલાઓ શિવલિંગની પૂજા આરાધના કરી શકે છે? શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શ્રી રામે રાવણ સાથેના યુદ્ધના વિજય માટે દરિયા કિનારે પાર્થિવ શિવલિંગની સ્થાપના કરીને શિવ પૂજા કરવાનું નક્કી કર્યું હતું. ભગવાન શ્રીરામ પરિણીત હતા અને શાસ્ત્ર અનુસાર પરિણીત હોય તેને પત્ની સહિત શિવ પૂજામાં બેસવું જોઈએ. હવે ભગવાન શ્રીરામના પત્ની સીતા માતા તો રાવણની કેદમાં હતા. તેથી પ્રશ્ન એમ હતો કે સીતા માતા વગર પૂજા કેમ કરવી? ભગવાન શ્રીરામે મનોમન નક્કી કર્યું કે સીતા માતાની માટીની મૂર્તિ બનાવીને તેઓ શિવ પૂજા કરશે.
પણ પછી પાછો બીજો પ્રશ્ન એમ ઉદ્ભવ્યો કે શિવ પૂજા કરાવવા શ્રેષ્ઠ બ્રાહ્મણની જરૂર પડશે, તેથી બ્રાહ્મણ ક્યાંથી લાવવા? આખરે ભગવાન શ્રી રામે રાવણને આમંત્રણ મોકલ્યું કે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે તમે મને શિવ પૂજા કરાવવા પધારો. તેથી રાવણ એક બ્રાહ્મણ તરીકે ભગવાન રામને શિવ પૂજા કરાવવા માટે આવ્યા. પણ એક બ્રાહ્મણ તરીકે તે તેમ પણ જાણતા હતા કે શ્રી રામ વિવાહિત છે, તેથી તેમણે એકલા પૂજા કરાઈ નહીં. ત્યારે તે સીતા માતાને પણ સાથે લાવ્યા હતા અને ત્યારબાદ ભગવાન શ્રી રામે સીતાજી સહિત પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી અને રાવણે પૂજાના અંતે એક બ્રાહ્મણ તરીકે ભગવાન શ્રી રામને વિજયી ભવના આશીર્વાદ આપ્યા હતા. આ આખી વાર્તા દક્ષિણની રામાયણમાં છે. આ શિવલિંગની પૂજા ભગવાન શ્રી રામે કરી હોવાથી શિવજી સ્વયં જ્યોતિ સ્વરૂપે આ શિવલિંગમાં પ્રગટ થયા હતા. તેથી આ શિવલિંગ શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ તરીકે અભિભૂત થયું છે. સીતાજી પરિણીત હોવા છતાં શિવલિંગની પૂજા કરી શકે છે, તો બીજી બધી પરિણીત મહિલાઓ કેમ ન કરી શકે? ચોક્કસથી કરી શકે છે. અને પરિણીત સ્ત્રીઓએ શિવલિંગની પૂજા ના કરવી તેવું ક્યાંય લખ્યું નથી. પરિણીત મહિલાઓ પણ ચોક્કસથી શિવલિંગની પૂજા આરાધના કરી શકે છે. શિવલિંગ પર દૂધ જળનો અભિષેક કરી શકે છે અને શિવલિંગને સ્પર્શ પણ કરી શકે છે. શાસ્ત્ર અનુસાર સંત દ્વારા સ્થાપિત શિવલિંગ, સ્વયંભૂ શિવલિંગ અને જે જ્યોતિર્લિંગ છે તેની પૂજા કોઈ પુરુષ, કુંવારી કન્યા કે પરિણીત મહિલા કરી શકે છે, પણ તે શિવલિંગને સ્પર્શ કરી શકતા નથી. જો કોઈ આમ કરે તો દોષ લાગે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયું છે કે પૃથ્વી પર જેટલા પણ શિવલિંગ છે તેમાં ન્યુક્લિયર ઉર્જા રહેલી છે. આ ન્યુક્લિયર ઉર્જા ધરાવતા શિવલિંગની ઉપર સ્ત્રીના કોમળ હસ્તથી જળનો અભિષેક થાય તો ન્યુક્લિયર ઉર્જા ધરાવતું શિવનું નિરાકાર સ્વરૂપ પૃથ્વીને પરમ શાંતિ પ્રદાન કરી શકે છે. શિવપુરાણ અનુસાર શિવલિંગની પૂજા કરતી વખતે દક્ષિણ દિશામાં બેસવું, તેથી આપણું મુખ ઉત્તર દિશા તરફ રહે. આમ કરવાથી આપણે શિવલિંગની ઉપર જળનો અભિષેક કરીએ તો ઉત્તર દિશા તરફ રહેલી વેદીમાંથી જળનું વિસર્જન થાય છે. har har mahadev. આવી જ આધ્યાત્મિક, પૌરાણિક તેમજ ધાર્મિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.